ગાંધીનગરના જાણીતી ઠાકોર ફેમિલીમાંથી કાજલબેન ઠાકોરનો એક લાગણીસભર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. 24 જુલાઈથી દિવાસો એટલે કે દશામાના પર્વની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે લોકો ભક્તિ અને લાગણીના વાતાવરણમાં ડૂબી રહ્યા છે. એ જ સમયગાળામાં કાજલબેનના જીવનમાં થયેલી એક ગંભીર દુર્ઘટનાની યાદ ફરી તાજી થઈ છે. કાજલબેનના પતિ અને ચામુંડા ડીજે સાઉન્ડના માલિક કરણજી ઠાકોરનું થોડાક અઠવાડિયા અગાઉ માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. કાજલબેન પોતે તેમનો પુત્ર દિવ્યાંશ સાથે બેસીને પોતાના જીવનના અંધારપટના પળોને યાદ કરી રહી છે. કાજલબેન ઠાકોર ફરી એકવાર સોશિયલ મીડિયાના કેન્દ્રમાં છે. 24 જુલાઈથી શરૂ થતા દશામાના પવિત્ર દિવસોની શરૂઆત પહેલા કાજલબેનનો એક જૂનો વિડીયો વાયરલ થયો છે. તેમજ જૂના વિડીયોની પણ લોકો વચ્ચે ચર્ચા છે. ગયા વર્ષના દશામાના પર્વનો એક વિડીયો ફરીથી લોકોના મનમાં તાજો થયો છે. એ વિડીયોમાં લાગતું હતું કે પરિવાર માટે આ પર્વ માત્ર ધાર્મિક નહીં, એક સંસારિક મિલન અને આનંદનો તહેવાર છે. પરંતુ આ વર્ષે દશામા આવે છે ત્યારે કાજલબેનના જીવનમાં એક ખાલીપો છે. નવીન વાયરલ વિડીયોમાં તેઓ મૌન, ભાવુક અને ગુમસુમ છે. તેમનો પુત્ર દિવ્યાંશ પણ પપ્પાની યાદમાં ઊંડો વિચારતો નજરે પડે છે. દશામાનો તહેવાર ક્યારેક ઉમંગભર્યો હોય છે તો ક્યારેક અંધારું પણ લઈ આવે છે. કાજલબેનના જૂના અને નવા બંને વિડીયોમાં જીવનના બે મજબૂત તત્વો જોવા મળે છે: આનંદ અને શોક. ક્યારેક વિડીયો ફક્ત મનોરંજન નથી, એ જીવનની અસલી કહાની બોલી જાય છે.